નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદાયત પત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલપૂર્ણ. ભારતની અંદર જ્ઞાનરૂપી દીપક પ્રગટ કર્યો છે આપે ભારતમાં.
હમ.
ભારત તૈલપૂર્ણ, બરાબર. પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ, જે જ્ઞાનરૂપી પ્રદીપ આપે પ્રજ્વલિત કર્યો એના કારણે મનુષ્ય જીવનની અંદર અને લોકોને જ્ઞાન પ્રાપ્ત થાય. એ એ ભાવના કેટલી સરસ છે કે કોઈ પણ કાર્યનો પ્રારંભ કરે ત્યારે સરસ્વતી છે, ગણપતિ છે અને વ્યાસજી, આવા મહાપુરુષોને યાદ કરવામાંથી શું થાય એમને કે તમારામાં જે દૈવી સંપત્તિ છે એની જાગૃતિ થાય છે.
હમ. હમ.
કારણ કે દૈવી સંપત્તિ જાગૃતિ હોય તો આસુરી સંપત્તિ દબાય.
હમ.
એટલા માટે આ બધા શ્લોકો દ્વારા પ્રાર્થના કરવામાં આવે છે. હે વિશાલ બુદ્ધિ, કેવા છો આપ?
બરાબર.
વિશાળ બુદ્ધિવાળા છો.
હમ.
નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધિ ફુલ્લારવિંદાય તપત્ર નેત્ર. આખું જગતને તમે જ્ઞાન પ્રદાન કરવાવાળા છો. હા, તેન ત્વયા ભારત તૈલપૂર્ણ, આપના જ્ઞાનના જ્ઞાનરૂપી દીપકથી, તેલથી આખું જગત પ્રકાશિત થઈ રહ્યું છે.
થઈ રહ્યું છે, યસ.
બીજો પ્રકાશ અલગ વસ્તુ છે, પણ આ જ્ઞાન જ્ઞાનમય પ્રદીપની વાત છે.
હા.
જ્ઞાનમય પ્રદીપ ક્યારે પ્રગટ થાય? જ્યારે એવા મહાપુરુષોની કરુણા હોય ત્યારે, બરાબર.
હમ.
એટલા માટે એમનું વર્ણન છે. પછી સરસ્વતીને પણ કહેવામાં આવે છે શારદા શારદાંભોજ વદનામ વદનાંબુજે સર્વદા સર્વદાસ્માકમ સન્નિધિમ સન્નિધિમ કુરુ. સર્વદા સર્વદા અસ્માકમ સન્નિ અસ્માકમ અમારા પ્રત્યે હંમેશા સાથે રહેજો. સન્નિ સન્નિધિ એટલે અમારી સાથે રહો, અમારી જીવવામાં તમે પ્રવેશ કરો, જેથી વાણી સ્ફુરે, પ્રગટ થાય.
સન્નિધિ. સાથે રહેવું. હા.
કારણ કે સરસ્વતીનું કાર્ય વિદ્યા પ્રદાન કરવાનું છે.
હમ. હમ.
એટલા માટે ઉપનિષદોમાં જાઓ કે વેદમાં જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ, પણ આ ત્રણ દેવતાઓનું વંદન કરવાથી તમારી વાણીમાં દિવ્યતા પ્રગટ થાય છે, જ્ઞાન પ્રગટ થાય છે અને એની કરુણા પ્રગટ થાય છે.
હમ. હમ.
આ ભાવ રહેલો છે. તો સોળમા અધ્યાયની અંદર પહેલા શ્લોકમાં જ એમણે વાત કરેલી કે અભયમ સત્વ સંશુદ્ધિર જ્ઞાન યોગ વ્યવસ્થિતિ દાનમ દમશ્ચ યગનશ્ચ સ્વાધ્યાય સ્તપ આર્જવમ.
હમ.
પહેલા શ્લોકની અંદર વાત કરી અભયમ સત્વ સંશુદ્ધિ, દરેક વસ્તુમાંથી અભય પ્રાપ્ત થવો જોઈએ.
હમ. હમ. હા.
તમે ભયરૂપ ભયમાં હો તો કોઈ કાર્ય કરી શકો નહીં સિસ્ટમેટિકલી.
નહીં, કરેક્ટ.
એટલે કહે છે કે અભયમ સત્વ સંશુદ્ધિ, સત્વની સંશુદ્ધિ થાય એટલે અભય પ્રાપ્ત થાય, અભય પ્રાપ્ત થતાં કાર્યની સિદ્ધિ થાય, એવી એક અહીંયા મેસેજ એવો ભગવાને મૂક્યો છે.
હમ.
આપણે ત્રીજા કે ચોથા શ્લોકમાં છે. દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદમાસુરીમ. અહીંયા આ શ્લોકની અંદર બે પ્રકારની સૃષ્ટિની વાત કરી છે. દંભો દર્પો
એક જ સેકન્ડ, એક એક અર્જન્ટ ફોન લઈ લો.
હમ દંભો દર્પો અભિમાનશ્ચ. દંભ એટલે કે ધર્મધ્વજપણું, અર્થાત હું ધર્મધ્વજવાળો બહુ મોટો મહાન છું એવી ધર્મચુસ્ત એવા લોકોમાં દેખાવ કરવો.
સોરી, હા.
દંભો દર્પો અભિમાનશ્ચ. દર દંભના કારણે હું સર્વશ્રેષ્ઠ છું, ધર્મધ્વજવાળો છું, મારામાં સર્વશ્રેષ્ઠપણું છે, એવો ધર્મચુસ્ત છું એવા લોકોમાં દેખાવ કરવો એને દંભ કહેવામાં આવે છે.
હમ
દર્પ, દર્પ વિદ્યા, બરાબર. અને પરિવાર વગેરેના નિમિત્તવાળો ગર્વ કરવા, અતિ અભિમાનવાળો, એવી બધી વાતો કહે છે કે ન હોવી જોઈએ. દંભ, દર્પ, અભિમાન. પછી એનાથી પ્રાગટ શું થાય? ક્રોધ. ક્રોધ પારુષ્યમેવ ચ, બરાબર. એ બધી આસુરી સંપત્તિઓ છે. બે સૃષ્ટિ છે, સૃષ્ટિ ભગવાન પાસે એક દૈવી સંપત્તિ છે અને એક આસુરી સંપત્તિ છે.
હમ
દૈવી સંપત્તિવાળા પાસે જે આ હમણાં વાત કરીએ એ વસ્તુ નથી હોતી. દંભ નહીં, દર્પ નહીં, અભિમાન નહીં, હા, એ બધી વસ્તુ એની પાસે નથી હોતી.
હમ હમ
એટલે અહીંયા કહે છે કે ક્રોધ, એ ક્રોધ પણ ના આવે. પારુષ્યમેવ ચ. પારુષ્યમ એટલે કઠોર ભાષણ, કઠોર બોલવું.
હમ
પારુષ્ય અજ્ઞાનમ એવ ચ, કઠોર વચન પણ એનામાં નથી. અને આ બધું હોય તો તે આસુરી સંપત્તિવાળા છે એમ માનવા.
હમ
જો એનામાં દંભ હોય, ઘમંડ હોય, દર્પ હોય, અભિમાન હોય, ક્રોધ હોય, પારુષ્ય હોય, કઠોર ભાષણ હોય, કોઈ પણ વસ્તુ પ્રગટ કરતી વખતે કઠોર ભાષણ આવે છે એને પારુષ્યમ કહેવામાં આવે છે.
હા
પારુષ્યમ સરળતા, જે વસ્તુ સરળતાથી રજૂ થઈ શકતી હોય એમ ન કરતાં પણ એને કઠોરમાં કઠોર ભાષાની અંદર પ્રગટ કરવી એમ નામ પારુષ્યમ કહેવામાં આવે છે.
હમ પારુષ્યમ.
હા, પારુષ્યમ અહીંયા શબ્દ આપેલો છે, પારુષ્યમેવ ચ.
યા,
એને અજ્ઞાનમ કહેવાય છે. અજ્ઞાનમ ચ અભિજાતસ્ય પાર્થ સંપદમ આસુરીમ. આ આસુરી સંપત્તિવાળાઓનું કાર્ય છે, બરાબર.
કરેક્ટ.
દૈવી સંપત્તિના ગુણો હવે લગાવશે.
હમ.
આગળ જે તેજ ક્ષમા ધૃતિ શૌચો અદ્રોહો નોતિ નાતિમાનિતા.